દુનિયા ભરોસા ઉપર છે, વિશ્વાસ ઉપર ટકેલી છે અને એનું ઉમદા ઉદાહરણ છે તે અહીંયા સોમનાથ કાર્તિક પૂર્ણિમા મેળામાં જોવા મળી રહ્યું છે. અહીંયા પર તેર બંદીવાન ભાઈઓ છે જે એકબીજા ઉપર ભરોસો છે ને તેને અહીંયા પર કોઈ જાપતો નથી, છતાં પણ તે લોકો અહીંયા પર પોતાનું કામ કરે છે અને ફરી આ મેળો પત્યા બાદ તે જેલની અંદર જતા રહે છે.
નમસ્કાર દોસ્તો, આપણા કાર્તિક પૂર્ણિમા મેળામાં છેલ્લા ઘણા વર્ષથી આપણા રાજકોટ મધ્યસ્થ જેલના બંદીવાન ભાઈઓ છે તે અહીંયા પર આવે છે. તેના ભજીયા છે તે રાજ્યભરમાં ખૂબ ફેમસ છે. આ સિવાય તે અલગ અલગ વસ્તુઓ પણ બનાવે છે, મતલબ કે લાકડામાંથી, પ્લાયમાંથી જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે તે તમામ અહીંયા પર બને છે અને એની કલાની પણ લોકોમાં ખૂબ કદર થઈ રહી છે. મારી સાથે પરમાર સાહેબ છે રાજકોટ મધ્યસ્થ જેલના, એમને પૂછીએ કે કેદી ભાઈઓ જે આવ્યા છે તે કુલ કેટલા છે, તેને કઈ રીતે લાવવામાં આવે છે, કઈ રીતે તેનું સિલેક્શન થાય છે, કેટલા કેદી છે ત્યાં અંદર, તો આ તમામ મુદ્દે વાત કરીએ. પરમાર સાહેબને હું પૂછીએ. પરમાર સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
પરમાર સાહેબ, સામાન્ય રીતે જેલનું નામ પડે અથવા તો બંદીવાન ભાઈઓનું નામ પડે તો લોકોમાં એક ખોફ હોય છે કે ભાઈ બંદીવાન છે તો કંઈક ક્રાઇમ કરો હોય છે વગેરે વગેરે. અહીંયા પર આપ આ તમામ બંદીવાન ભાઈઓને છેલ્લા કેટલા વર્ષથી લાવો છો, તે અહીંયા રસોઈ બનાવે છે, તે પણ ફેમસ છે, કઈ રીતે તેનું સિલેક્શન થતું હોય છે, કેટલા કેદી છે?
અમારે પાસે રાજકોટ જેલમાં અત્યારે બાવીસો ઉપર કેદીઓ છે. એમાં કાચા પાકા બંને બધા કેદીઓ સાથે હોય છે અને જેલમાં કેદીઓને સજા પડતા કેદીઓને કામ રોજગારી મળી શકે, બહાર જઈને કામ કરી શકે એના માટે સરકારશ્રી દ્વારા કેદીઓને કામ આપવામાં આવે છે. જેમાં અમારા જેલના ઇન્સ્પેક્ટર ડોક્ટર કે એન રાવ સાહેબ તથા હાલના અમારા એસપી સાહેબ શ્રી રાઘવ જૈન સાહેબ ખૂબ જ મહેનત કરે છે. કારણ કે કેદીઓ કોઈ પણ માણસ હોય એમ નવરા બેઠા રહીએ તો એને સ્વાભાવિક ઘણી જાતના વિચાર આવતો હોય. આપણે બે દિવસ બહાર ગામ ગયા તો આપણને ઘરની ઘણી ચિંતા હોય, છોકરા ક્યારે ગયા, સ્કૂલે ગયા, સ્ટેશનમાં ગયા, ત્યાંથી આવ્યા, તો આ કેદી ભાઈઓ તો અંદર બિચારા બધું મૂકીને એવું ચિંતા જે એક્સિડન્ટ થયો હોય છે બધા આવી ગયા હોય છે. જે બનાવ બન્યો એ વસ્તુ અલગ છે, સરકાર એને સજા આપી વસ્તુ અલગ છે, પણ અમારે એમને પછી છૂટીને પણ નવી જિંદગી જીવી શકે એના માટે સાહેબો દ્વારા બહુ માર્ગદર્શન અમે આપે અને અમે જેલની અંદર વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેમાં આપે જાણ્યું હશે જે મુજબ આ ભજીયા છે એ સાથે અમે વીસેક વસ્તુ ફરસાણની બનાવવામાં આવે છે. મીઠાઈમાં અડદિયા, શિયાળામાં ખજૂર પાક, લાડવા, આ રીતે અલગ અલગ કેદીઓને પ્રોવાઈડ કરીએ છીએ અને બહાર જનતાને પણ વેચાણ કરીએ છીએ.
સર, અમને બધાને એક એક વસ્તુ, અમે તો જ્યારે મૂવીઝ જોઈએ છીએ સામાન્ય રીતે અમને જેલમાં પરમિશન નથી હોતી, મતલબ કોઈ બંદીવાન ભાઈને કોર્ટમાં લઈ જવાનો હોય છે તો એક વેનની અંદર ભરીને લાવે છે, ઘણી બધી પોલીસની જાપ્તો હોય છે, પરંતુ આપ અહીંયા તમામ અમે જોયું છે કે અહીંયા કોઈ જાપ્તો નથી, તો એવું શું કારણ છે? મતલબ આ લોકોને કઈ રીતે એમાંથી સિલેક્ટ કરવામાં આવે છે બાવીસ લોકોમાંથી, બાવીસો બાવીસો બંદીવાન ભાઈઓમાંથી?
અમે અમે કેદીઓને જે સજા પડતા કેદીઓને થોડા ટાઈમ મુજબ કામ આપવામાં આવે છે. જેમાં અમારે ઉદ્યોગ શાખા મારી પાસે, મારી પાસે હથિયારને બધું ઉપયોગમાં દેવાતું હોય છે. જેમ કે સ્વાભાવિક સામાન્ય ભરોસો અમે કરવા માટે અમે ત્રણ ચાર મહિના સુધી એને ટાયર બેઝ ઉપર કામ રાખીએ, એની ઉપર ઇન્વેસ્ટિગેશન કરીએ, બરોબર લાગે પછી એને અમે પહેલાં કાચો ચહેરો કરીએ કામ શીખવા માટે, પછી એને અમને બરોબર લાગે તો એને પાકો ચહેરો કરવામાં આવે. એટલે પાકો ચહેરો થાય પછી એને રેગ્યુલરમાં કામ સોંપવામાં આવે. અને જે કામમાં એને આમાં આવડત હોય એ પ્રમાણે કામ સોંપવામાં આવે છે. અત્યારે અમે જેલની અંદર હીરા ઉદ્યોગ ચાલુ કરેલ છે. સ્ત્રીઓ માટે બૈરાઓ લેડીઝ મહિલા બંદીવાનો છે એના માટે મોતી ગૂંથણનું કામ છે એ પણ કરવામાં આવે છે. પણ જ્યારે આવી એક્ટિવિટી માટે બહાર જ્યારે કાઢવાનો હોય છે કેદીઓને, જે જેલની પ્રિમાઇસીસથી બહાર લઈ જવાનું, તમારે જેલર જેલરથી મંજૂરી લઈને અમે અહીંયા આવીએ છીએ. આમ કાર્તિક મેળા બાબ અનુસંધાન સોમનાથ ટ્રસ્ટનો જે લેટર આવ્યો એ મેં આઈજી સાહેબની મંજૂરી માટે મોકલ્યો. ત્યાંથી મંજૂરી આવી ગયા. કેદીનો નોમિનલ રોલ જો અમે બનાવ્યો હોય જેલના ઉર્ફી મુજબ કે એની અંદર જે કેદીએ સજા કાપી છે એમાં એની વર્તણૂક કેવી છે એમ, તો અમારી પાસે ખાતામાં કામ કરતા હોય, અમારે એને બધું જોયું હોય કે કેદી સારો સ્વભાવનો છે, કેદી કામમાં નિપુણ છે, અમને કોઈ પણ રીતે કોઈ તકલીફ પડશે નહીં કે એને કોઈ તકલીફ નહીં પડે એવો સ્વભાવવાળો છે. એનું સિલેક્શન કરીને અમે બધા નોમિનલ રોલ સાહેબને મોકલીએ, ત્યાંથી મંજૂર થઈને બધા નામ આવી જાય છે. એટલે એક વર્તણૂક સારી હોય છે, એને સજા સારી રીતે ભોગવી હોય છે, સરકારશ્રી દ્વારા પેરોલ ફરલો જે રજા ભોગવી હોય એમાં સમયસર હાજર થઈ ગયો હોય છે અને જેલની અંદર કોઈ કોઈ ઝઘડા ન કર્યા હોય એમ, બરોબર. સામાન્ય અત્યારે આપણે સમાજમાં રહીએ તો ગામમાં પણ ઝઘડા સામાન્ય બાબતમાં પાડોશી પાડોશી થતા હોય, કચેરીમાં હોય કોઈ થતા હોય, પણ એમાં આ પોતે ધારો કે એને એક્ટિવિટી એવી કરે કે એ ઝઘડો ન કરે, રજૂઆત કરે અધિકારીને, જે ઝઘડો ન થાય એમાંથી આગળથી એમ.
સર, અમે તો ઘણી વખત મૂવીમાં જોતા હોય કે અમિતાભ બચ્ચન બોલતા હોય કે હાથ બાંધો, સર સે લેકર પાँव તક જંજીરે બાંધો. અસરાની છે શોલેમાં કે આધે ઇધર જાઓ, આધે ઇધર જાઓ, જેલ મેં પરિંદા ભી પર નહીં મારતા. પરંતુ શું તમારે એટલો બધો ભરોસો છે, એટલો બધો વિશ્વાસ છે કે સામાન્ય રીતે મૂવીમાં જોવું હોય તો એ કઈ રીતે જેલમાંથી ભાગવું એવા સિનેમા આવતા હોય છે, પરંતુ અહીંયા આપ આ તમામને ખુલ્લામાં લાવો છો, તો એટલો ભરોસો હોય છે એકબીજા ઉપર?
આ અમે એની જે અત્યાર સુધીની અમારી સાથે કામ કરવાવાળા બધા બધા એકદમ અમારી લાગણીશીલ સ્વભાવ હોય, કેમ કે એની સાથે અમે એવો ભાઈચારો કર્યો હોય કે એ અમને કોઈ નુકસાન થાય એવો એક પગલું ન ભરે.
બીજું કે જ્યારે પણ માણસને જેલવાસ ભોગવવાનો છે તે આખું તૂટી જતું હોય છે, પરંતુ હવે એવું લાગે છે કે આ લોકો પોતાના પરિવારનું રોજગારી અંદર બેઠા બેઠા હવે ચલાવી શકે.
હા જી, આ અમારે હીરા ઉદ્યોગ કામ કરે છે, યા બધા બેકરીવાળા કેદી છે, સાત આઠ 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 હજાર દસ દસ હજાર કેદીનું દર મહિને કામ કરે છે. જે સરકાર શ્રી જમવાનું પૂરું પાડે છે, દવા રોજગાર પૂરું પાડે છે અને સાથે એને કામ શીખી અને છૂટશે પછી પણ એમને સારું કામ મળી રહે. પોતે આજે દરેક કેદીઓ પોતે બહાર કામ નથી કરતા હોતા, નાની ઉંમરમાં ભણતા હોય ને આવી ગયા હોય, પણ અહીંયાથી કામ નિપુણ થઈને જાય કે બહાર પોતાનો ધંધો રોજગાર કરી શકે.
સર, ક્યારે આ લોકોનો ઝઘડો થયો કે ભાગી ગયા એવી ઘટનાઓ બને?
જો જેલની અંદર છે બધું સમાજ બહાર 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 અમારે કોઈ દિવસ બન્યો કોઈ દિવસ નહીં.
ના ના, આપ જ્યારે બહાર લઈને આવો ક્યારે કોઈ? Thank you.
અને મારા ડિપાર્ટમેન્ટમાં અંદર પણ અમારે, હું અત્યારે બે વર્ષથી ચાર્જમાં છું, ફેક્ટરી ચાર્જમાં, મારી પાસે કુલ અત્યારે અઢીસો કેદીઓ બહેનો ભાઈઓ થઈને કામ કરે છે.
બોલો.
તો મારે એવો કોઈ બનાવ બનતો નથી કે જેમાં મને એમ લાગે કે આને મારે સજા કરવી પડે એમ.
ધન્યવાદ. તો આ પરમાર સાહેબ છે રાજકોટ મધ્યસ્થ જેલથી. સાહેબ, કહેવાનો મતલબ દોસ્તો એ છે કે કહેવાય છે ને કે દુનિયા ભરોસા ઉપર છે, વિશ્વાસ ઉપર ટકેલી છે, અને એનું ઉમદા ઉદાહરણ છે તે અહીંયા સોમનાથ કાર્તિક પૂર્ણિમા મેળામાં જોવા મળી રહ્યું છે. અહીંયા પર તેર બંદીવાન ભાઈઓ છે જે
એકબીજા ઉપર ભરોસો છે ને તેને અહીંયા પર કોઈ જાપતો નથી, છતાં પણ તે લોકો અહીંયા પર પોતાનું કામ કરે છે ને ફરી આ મેળો પત્યા બાદ તે જેલની અંદર જતા રહે છે. દુઃખ સાથે કહેવું પડે છે કે ઘણી બધા અકસ્માતો એવા થઈ જાય છે, ઘણી બધી ઘટનાઓ એવી થઈ જાય છે જેના કારણે લોકોને જેલમાં જવાની ફરજ પડતી હોય છે અને કંઈક આ લોકો સાથે આવી ઘટનાઓ બની હશે. એક્ઝેક્ટ અમને ખબર નથી કે કયા વિષયના કયા કેદી છે, પરંતુ એટલું જરૂર કહેશું કે વિશ્વાસ ઉપર, ભરોસા ઉપર આ દુનિયા ચાલે છે ને કંઈક એનું ઉમદા ઉદાહરણ છે તે અહીંયા મેળાની અંદર જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.